Hi friends, જય ગેલમાં, Har Har Mahadev. Welcome back my new vlog. તો આજે પ્રોગ્રામ છે રાજકોટની બાજુમાં પડધરી અને બસ ઘરેથી નીકળું છું. અને જો અહીંયા પ્રાર્થના બેન કંઈક મસ્ત નવી પ્રવૃત્તિ કરે છે. શું કરો છો પ્રાર્થના બેન? અને આ છે ને, આ મેં અત્યારે ટૂંકમાં અડધું કરીને મેં બ્લોગને હું સ્ટાર્ટિંગ કર્યું અત્યારે, એટલે હું એને પૂરું કરું હમણાં થોડી વારમાં. પ્રાર્થનાબેન સાથે રમતો હતો હું, પ્રાર્થનાબેન સાથે હમણાં પાછો એ પૂરું કરીશ. પ્રાર્થનાબેન કંઈક કરો. પ્રાર્થનાબેન, તમે શું બનાવો છો?
હું પહેલા આ કાઢીશ, પછી એની અંદર જોઈ કંઈક નીકળે તો.
શું નીકળે એની અંદરથી? શું નીકળે? ઓહો, વાંદરું! હા, ક્યાં વાત, ક્યાં વાત! ઓહો, અંદર પાણકાની અંદર ટૂંકમાં વાંદરાને સતાડી દીધો છે. અને હવે પ્રાર્થનાબેન કંઈક બનાવવાના છે. જો પ્રાર્થનાબેન અને હું બંને કંઈક સાથે બનાવીએ છીએ અત્યારે. આપણને બધાને ખબર જ પડી ગઈ છે શું હું શું કરતો હોઈશ અને શું લખતો હોઈશ. જો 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 જો,
મારું તો ફૂલડું બની ગયું.
લાસ્ટ ખાલી બે જ અક્ષર બાકી છે, એટલે આપણે કમ્પ્લીટ કરી. પ્રાર્થનાબેનની મને વળગાડી દીધો છે. એ આટા
મારું તો ફૂલડું બની ગયું.
એમ બની ગયું આટલી વાર. બહુ ફાસ્ટ હો પ્રાર્થનાબેન તમે.
તમારા કરતા મારું વહેલું બની ગયું.
હા, તારું તો પણ તું તો છો જ ને, તું જેન્ટલમેન માણસ છો, એજ્યુકેટેડ માણસ છો, અમે અભણ માણસ છો. જો ભાઈ, ફાઇનલી હવે છે ને ખાલી અહીંયા પૂરું કરવાનું છે. રે કમલે હા, થઈ ગયું આપણું નામ પૂરું. ક્યાં બાત! PRARTHANA. ખરેખર આ આપણે જે પ્રાર્થના કરીએ ને એ નામ not for પ્રાર્થના, પ્રાર્થના, પ્રાર્થના નથી તારું નામ, પ્રાર્થના છે. શું છે તારું નામ?
પ્રાર્થના.
પ્રાર્થના. એટલે PRARTHANA full name પ્રાર્થનાનું આપણે લખી નાખ્યું છે અત્યારે. અને મસ્ત પ્રાર્થનાબેન સાથે રમવાની મજા આવી થોડીક વાર. હવે પ્રાર્થનાબેન, અમે પ્રોગ્રામમાં જઈએ, હવે જઈએ, અમે જાય ને તો વાંધો નહીં. આવો, જય માતાજી.
તો દાદીમાં અત્યારે આવી ગયા છે અને આ જો પ્રાર્થના બેન માટે એક ઢીંગલી લઈ આવ્યા છે, પછી આ બંગડી, પછી આ ચાંદલા, એટલે દાદીમાં બધું લઈ આવ્યા છે. ઓલા જૂના ઘરેથી આટો મારવા માટે આવ્યા છે અત્યારે. દાદીમાં ઓલા ઘરેથી આવ્યા છે અને અત્યારે બધું જોવે છે શું શું. આ સરસ્વતી માની મૂર્તિ મને આકાશભાઈએ મારા બર્થડે પર ગિફ્ટ આપી હતી, એ દાદી જોવે છે. જો વાહ, બરાબર છે ને દાદી? સારી છે? બરાબર છે? હે, મસ્ત છે ને? તો વાંધો નહીં. વાહ વાહ. કીચુ બાપુ શું કરો છો તમે?
બધાને ફોન કરો ને, ટાઈમસર બધા આવી જાય, ટાઈમસર પહોંચી જાય ને.
એમ? ઓકે ઓકે, લ્યો. તો કીચુ બાપુ અત્યારે બધાને ફોન કરીને બોલાવે છે, એટલે હમણાં એ ઇસ્કોન બધા ભેગા થઈ જશું. અને હવે અમે અહીંયાથી નીકળીએ છીએ ઘરેથી. સુનો હનુમાના કા ચુપ સાધી રહેુ બલવાના, પવન તને બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુખાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ. ઘરેથી હું અને કીચુ બાપુ નીકળી ગયા છીએ અને જો આ મારા ઘરેથી સીધે સીધો રાજકોટ હાઈવે ચાલુ થઈ જાય. એટલે અત્યારે મસ્ત રોડ બની ગયો છે અને હમણાં થોડી વારમાં બધા ભેગા થઈ જાય એટલે બધાને લઈ અને રાજકોટ પડધરી. પધારો હોટલ અમે લોકો પહોંચી ગયા છીએ અને આમ જો આ બધાનો પ્રેમ તો જો, હા હા વાહ, તમારો પ્રેમ હે ઉભરાઈ ગયો.
ઉભરાઈ ગયો છે. તે મળ્યા નથી ને, ઉભરાઈ ગયો.
ઓહો, ઉભરાઈ ગયો પ્રેમ, ઉભરાઈ ગયો છે. સામાન રાખી દો આમાં, એટલે અમે સામાન રાખી દઈએ. એટલે હવે ભીમભાઈ ગાડી ચલાવશે, બરાબર ને ભીમભાઈ? જો દરવાજો ખુલ્લો જ રાખ્યો છે મેં એટલે. અને હું અહીંયા મારી સીટ પર જાઉં છું. ભીમભાઈ આવી ગયા ને થોડોક અંદરથી આનંદ થયો, મજા આવી. હું ગાડી હલાવવાનો એટલો આરસુડો માણસ છું ને કે એની કોઈ સીમા જ નથી. ભીમભાઈ મજામાં?
અરે આનંદ આનંદ.
તો કીચુ બાપુ આવી ગયા, ભીમભાઈ આવી ગયા અને અમે બધા હવે અત્યારે અહીંથી નીકળીએ છીએ હવે, બરાબર ને ભીમભાઈ? અને મુદ્દાની વાત તમને બધાને કહું, આજનો પ્રોગ્રામ બહુ બહુ મસ્ત વાત છે, એટલે એ ભૂલાઈ ગયા તો એમ હું છે નથી હાલે એમ. આ પ્રોગ્રામ છે ને કીચુ બાપુએ નક્કી કર્યો છે. મેં આયોજકને જોયા નથી. કીચુ બાપુને ઇન્સ્ટાગ્રામ પરથી ફોન આવ્યો. કીચુ બાપુનો નંબર છે, આપને બધાને ખબર છે, એટલે એ નંબર કીચુ બાપુ પાસે જ હોય છે. અને કીચુ બાપુએ આ પ્રોગ્રામ નક્કી કર્યો છે. અને પ્રોગ્રામમાં આજે હરિભાઈ ભરવાડ, બરાબર ને કીચુભાઈ? હા, તમે બધાએ સાંભળ્યું હશે એના બચપનમાં બહુ ઘણા બધા વિડીયો અને ઘણા બધા ગીત જેના વાયરલ હતા, એવા ભજન હતા, એ મસ્ત ભજન હતા. કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, પછી એવા ઘણા બધા હતા ભાઈ, તમને ભાઈ યાદ આવતું?
કભી પ્યાસે કો પાણી પિલાયા નહીં, જીતે ભી લકડી મરતે ભી લકડી.
હા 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 હા, એવા જો ભીમ, હા, આટલા કેટલા બધા એવા ગીતો હતા મસ્ત. હું ઝાઝા ટાઈમ પછી હરિભાઈ ભરવાડને જોવાનો છું, એટલે જોઈએ આજ પ્રોગ્રામમાં કેટલી મજા આવે અને કેવી મજા આવે એ આ બધાને હું બ્લોગના મારફતથી બતાવતો રહીશ. આ બ્લોગમાં એન્ડ સુધી રહેજો, એક નંબર મજા આવવાની છે. બરાબર ને ભીમભાઈ? રેડી ને? જો ભીમભાઈ આવી ગયા છે, બાકી પાછળ જોઈ લ્યો.
જમાવટ.
અત્યારે તાજેતરમાં જ એક મસ્ત વાત જાણવા મળી છે. હરિભાઈ ભરવાડનું નામ આવ્યું ને એટલે ભીમભાઈ એની હિસ્ટ્રી કહે છે. મેં સાંભળી એટલે મને એવું લાગ્યું કે તમારા સૌથી હું શેર કરું. તમે સાંભળો. ભીમભાઈ, શું હતું કયો જણાવો કે હું પરીક્ષા વિશે શું હતું કયો સ્કૂલનું?
હું ભણવામાં તો જો કે હાવ
અભણ.
કોઈ જાતનું કાંઈ લેવા દેવા નહોતું આપને, પહેલેથી ભજનનો જીવ હતો.
હા હા,
હું હરિભરવાડને સાંભળીને બે ભજન જ હું ગાતો પ્રાર્થના સભામાં, બે જ ભજન ગાતો.
કયા કયા?
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું અને કભી પ્યાસે કો પાણી પિલાયા નહીં.
હા હા હા
એ બે ભજન ગાવાના દર શનિવારે.
હા, વાહ વાહ, પ્રાર્થના રહે છે ને એવી.
હા, દર શનિવારે પ્રાર્થના સભા હોય એટલે દર શનિવારે ગાવાના.
હા,
સાહેબ એમાં જ મને પાંચ કરતા, બાકી પેપરમાં તો હું કોઈ દી પાંચ થતો જ નહીં.
એમ ને? બોલો બોલો, કેમ વાત છે? ભજનનો પ્રતાપ છે, આવી વાત છે, ભજનની તાકાત છે બાપુ. બે ભજન આવડે ને તો તમે ક્યાં લગીને તરી જાઓ. જો કેટલું ભણ્યા ભીમભાઈ તમે?
10.
10. હોય 10 10 લગીને એ લોકો બી પાસે કોપિયાની પેલા નહીં. અને ઓલું કયું બીજું, મુશ્કેલી જ્યારે પડે ત્યારે ગીત ગાઈ નાખવાનું. વાહ વાહ. બાકી મને મુશ્કેલી પડે ને ત્યારે જો આ મારી પાટલા વાળી બેઠી, મારી મુશ્કેલીનો આધાર. અને આ છે ને ત્યાં લગીને મારી જિંદગીમાં દુઃખનો છાંટો નહીં આવવા દે, મને વિશ્વાસ છે. અહીંયા સુધી મને મારા જીવ કરતા વધારે એની ઉપર વિશ્વાસ છે કે એ ક્યારેય મને મુશ્કેલીમાં નહીં પડવા દે. ત્યારે તને યાદ કરું એવું નથી, સુખમાં હું વિસરું દુઃખમાં તને યાદ કરું એવું નથી. સુખમાં દુઃખમાં મારા હરેક સમયમાં મારી પાટલાવાળી મારી સાથે હોય છે.
અહીંયા અત્યારે જય દ્વારકાધીશ હોટલે અમે ચા પીવા ઉભા રહ્યા છે.
અત્યારે વાગી ગયા છે 7:30 વાગી ગયા છે અને આ લોકોએ આપણે જોયું મસ્ત ચા પાણી પી લીધા અને પાછી હવે ગાડી લઈને અમે મારી મૂકી છે ભીમભાઈ. જો ભીમભાઈ, શું ખાધું તમે?
ખટક બટક
કટક બટક ન્યૂ પેકિંગમાં ને કે ન્યૂ ફ્લેવરમાં?
ન્યૂ પેકિંગ ફ્લેવર તો એક જ બાલાજીની.
એને ફ્લેવર ના કહેવાય, બાલાજી કંપની છે.
હો હા, પણ બાલાજીની જ ને, પણ
ફ્લેવર કેને કહેવાય? લીંબુવાળી પછી
એની એક જ ફ્લેવર આવે, બીજી કોઈ ફ્લેવર કટક બટકમાં કોઈ જાત નહીં.
નહીં. હાલો, કટક બટકમાં કોઈ જાત નહીં. હાલો, એટલે એક જ ફ્લેવર પડીકું બદલું એવું કહેવાની વાત છે, બરાબર? તો એ લોકોએ અત્યારે મસ્ત જે ભાઈ પડીકા એ લોકો ખાય છે, એને મજા આવે છે. અને મજા આવે જિંદગીમાં કરવાની વાત છે, મજા આવે એમ જ કરવાની વાત.
પડીકા ખવાય નહીં, પણ કટક બટક એક ખાઈ એમ.
ખટક બટક ખાઈ લીધું છે. અને મેં એમને કીધું કે કીચુ બાપુએ બધી ફોન પર વાત કરી લીધી છે અને કીચુ બાપુએ આયોજક છે આજના વિશાલભાઈ, એમણે મસ્ત જમવા માટે અહીંયા પડધરી ભારત હોટલમાં જમવાનું કીધું છે. તો મેં કીધું તમે કટક બટકને એવું ના ખાઓ, તો કે એકાદું કટક બટક ખાઈ લે. એટલે અમારા બધા માટે વિશાલભાઈએ હોટલમાં જમવાનું કીધું છે, ભારત હોટલમાં અમારું જમવાનું છે. તો બસ હવે મારા ખ્યાલથી 20-22 કિલોમીટર જેવું હશે. કેટલું છે?
20.
હા, રેડી, 20 કિલોમીટર જેવું છે, એટલે અડધી કલાક જેવું થશે. ભારત હોટલે પહોંચીને બધા મારી ભાષામાં કહું તો કટક બટક ન્યા કરજો બધા. રેડી?
Okay okay.
પેટ ભરીને જમી લેજો, કટક બટક ના કરતા.
કટક બટક થોડું કરાય અહીંયા.
રેડી? હાલો તો ભાઈ અમે હમણાં બધા ત્યાં પહોંચીને પેટ પૂજા કરીશું અને આજ પ્રોગ્રામ આનંદ કરીએ. વિશાલભાઈનો ખૂબ ભાવ હતો મને ત્યાં નહીં ત્યાં પ્રોગ્રામમાં બોલાવવા માટે, અને કીચુભાઈ કે ભાઈ તમારા ખૂબ ચાહક છે અને તમને કે દિલથી એ લોકો માને છે અને એ લોકોની ઈચ્છા છે કે તબલામાં કે ઉમેશભાઈને આપણે બુક કરવા છે. મેં કીધું કોઈ વાંધો નહીં ભાઈ, ભગવાન માતાજીની દયાથી આપણે જઈએ અને આનંદ કરીએ. અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ભારત હોટલ પર જમવા માટે અને વિશાલભાઈ આજ જેને અમને પ્રોગ્રામ માટે બુક કર્યા છે એ ભાઈ પણ પ્રેમથી જમાડવા માટે આવી ગયા છે અને નરેશભાઈ બધા અમે ભેગા થઈ ગયા છીએ અને જઈએ છીએ અમે અંદર હોટલમાં જમવા માટે. હાલો કીચુ બાપુ. નરેશભાઈ આવી ગયા છે અને વિશાલભાઈ જય માતાજી બધામાં. હા, વિશાલભાઈના દાદીની ઉત્તર ક્રિયા છે ને? હા, તમારા દાદી જ થઈ ગયા. દાદી માની ઉત્તર ક્રિયા છે અને એ નિમિત્તે આજે ભજન રાખ્યા છે અને બધાને અમને જુઓ અત્યારે ભેગા કર્યા છે. જમવાનું આવી ગયું છે અમારું બધા અને પોતપોતાની રીતે બધા આનંદથી લેવા માંડ્યા. જો
છાસ ઓળો છાસ હો.
છાસ, એટલે અમે બધા પ્રેમથી નિરાંતે જમી લઈએ.
બહુ થી.
હાલો,
હાલો એવરીબડી.
અમે બધા જમીને અત્યારે મસ્ત બહાર આવી ગયા છીએ અને ગાડી પાસે બેઠા છીએ. હવે 10 મિનિટ અહીંયા આટા મારીએ. એ લોકોનો પ્રોગ્રામ સ્ટાર્ટ કરવાનો ટાઈમ 9:30થી 9:45નો છે. અત્યારે મારા ખ્યાલથી આ 9:10, એટલે હજી 20 મિનિટ જેવું છે. તો 10 મિનિટ અમે અહીંયા બધા જો અત્યારે મળીને આનંદ કરીએ છીએ. રેડી? અને હવે થોડી વારમાં અહીંયાથી પછી સીધા આપણે જશું પ્રોગ્રામમાં. ચાલો,
હાલો મળીએ એવરીબડી.
જય અંબે.
બધાએ જમી અને ખૂબ ત્યાં થોડી વાર 10-15 મિનિટ અમે બધાએ આનંદ કર્યો અને હવે પાછા ત્યાંથી જમીને નીકળી ગયા છીએ. અને ગાડીમાં જ જો વ્હાઈટ કલરનો શર્ટ અત્યારે પહેરી લીધો છે, કારણ કે અત્યારે ક્રિયાનો કાર્યક્રમ છે, તો ભજન જેવું અને મસ્ત વાતાવરણ છે ત્યાં જઈએ. ચાલો, તબલાનો મેળ ચાલુ છે અત્યારે. હવે ભજનની શરૂઆત થાય થોડી વારમાં.
સફળતા મળવી એ કંઈ રાતોરાત સફળતા મળતી નથી. ગાયકીમાં મળવી, સાહિત્યમાં મળવી, કોઈ પણ કલામાં મળવી બહુ નાની હુની વાત નથી. એની પાછળ ઘણી બધી મહેનત હોય છે. જો કે એ મહેનત એ વ્યક્તિ ખુદ જાણતો હોય છે કે એની પાછળ એને કેટલી મહેનત કરી છે ત્યારે આ સ્ટેજ ઉપર પહોંચ્યો છે. એટલે મારું સૌભાગ્ય છે, કારણ કે સારા એવા ગુણી વ્યક્તિ તો હોય અને સાથે એવા ઉસ્તાદ પણ છે. એટલે એવા ઉમેશભાઈ પરમારને એકવાર જોરદાર તાળીથી વધાવી લેજો. મારા અડધા ભજન રૂડા તો તમને એમના થકી જ લાગશે. મારો ગાવાનો ભાવ અડધો થાક ઉતરી જવાનો છે, કારણ કે અડધા રૂડા ભજન તો એમના તબલાથી જ લાગવાના છે. હા ભાઈ, ના, એમની મહેનત છે અને એમનો તબલા પર એમનો ભાવ બોલે છે ભાઈ. એટલે ખૂબ સુંદર મજાના સાજિંદા મિત્રો મળ્યા. એ જી દ્વારિકાનો, આજે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એટલા બધા એમના માટે જ છે કે જેટલા ઉમેશભાઈને ચાહે છે એમના માટે છે કે હે ઉમેશભાઈ, ઓ તમે મને માયા રે લગાડી મારા વાલા, ઓ તમે મને માયા લગાડી મારા વાલા.
અમારા ઉમેશભાઈ પરમારને તો વાલા આજે એમની સાથે અમને બેહવા મળી ગયું ને તો બહુ મોટી વાત છે, કારણ કે એમને અમે મોબાઈલની અંદર જોઈ છે વાલા, રૂબરૂમાં આજે જોવા મળ્યા. કેટલા વાગે ક્યાં કાર્યક્રમ છે ને એ બધી એની જાણ હોય અમને વાલા. હમણાંથી તો અમે એવું બધું જોઈ છે ઉમેશભાઈ. મારા પણ અહો ભાગ્ય છે કે આજે ઉમેશભાઈની સાથે મને ગાવાનો મોકો મળ્યો. અંદર તાળીથી વધાવો યાર, કારણ કે સાંભળો, મેં પણ કોઈ દી આ રીતનું નથી ગાયેલું હોય તો મને પકડી રાખે છે યાર. એટલે મારા સિનિયર કહેવાય. શું કે છે? દાસી જીવન સત ભીમના ચરણા વાલા, દાસી જીવન સતી ભીમના ચરણા વાલા, નામની નો બંધ થઈ. બોલા ઉમેશ મોટા. હા ઉમેશભાઈ, હા. અમારા નરેશભાઈ ને બોલાવો યાર. નરેશભાઈ, નરેશભાઈ એક મિનિટ આવો, ખાલી એક મિનિટ આવો.
તો મિત્રો, પ્રોગ્રામ અમારો પતી ગયો છે અને માળીના ઉત્તર ક્રિયા નિમિત્તે પ્રોગ્રામ હતો અને દેવી પૂજક સમાજના પ્રોગ્રામ હતો. શું એ લોકોનો પ્રેમ હતો મારા પ્રત્યેનો, આ બધાએ બ્લોગમાં જોયું હશે એટલે આ બધાને ખબર પડી જ ગઈ છે. ખરેખર આજ મને અહીંયા પ્રોગ્રામ કરવાની એટલી મજા આવી છે ને દિલથી કે એની વાત ના પૂછાય. એ લોકોનો પ્રેમ, એ લોકોની લાગણી, એટલે આમ સમજો ને તો મને એવું લાગે છે કે લાસ્ટમાં એ લોકોએ મારા માટે પ્રોગ્રામ કર્યો હોય ને એવું મને અંદરથી ફીલ થયું. ને તમે ત્યાં એ બધું જોયું જ આ બધાએ કે એ લોકો કેવી રીતે બધા એક ભેગા થઈ ગયા હતા. અને મારી પાસે અઢળક, એટલે માનો ને આખી રાતમાં મેં ઘણી વાર સરકારી વગાડ્યું અને જેટલી વાર, અને નાના નાના છોકરા જેને મને એવો જાણવા મળ્યું ત્યાંથી ભાઈએ મને કીધું કે આ છોકરા બધાએ સ્કૂલમાંથી આજ તમે આવવાના હતા ને એટલે કાલની રજા લઈ લીધી છે, એટલે આજ સવારે લોકો સ્કૂલે નથી જવાના. આટલો પ્રેમ આ બધાનો ખરેખર દિલથી હું આભાર માનું છું. અને પડધરીમાં આવીને મને ખૂબ આનંદ આવ્યો. આ બધા પડધરી અને આ બધા જે પણ મારા યુટ્યુબના વ્યુઅર્સ છે એ બધાને હું દિલથી thank you so much કહેવા માંગીશ. અને આ બધાનો પ્રેમ આવો ને આવો બનાવી રાખજો. એટલે એનું કારણ છે કે મને અંદરથી બહુ મહેનત કરવાની ઈચ્છા થાય છે. આ બધાનો એટલો પ્રેમ મળે છે ને તો એમ થાય કે ભલે કદાચ વગાડતા વગાડતા આંતરડા બહાર આવી જાય તોય આ રીતે જ વગાડવું છે. એટલે જ્યાં સુધી મારાથી વાગશે અને જ્યાં સુધી વગાડી ત્યાં લગી આ રીતે જ દિલથી વગાડીશ, પણ તમારો પ્રેમ આને આ રીતે બનાવી રાખજો મારી માથે. અને આ Vlog જોઈને તમને મજા આવે, આ Vlog જોઈને તમને આનંદ આવે તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી જય ગેલમાં. અને હા, ખાસ કીચુ બાપુને thank you, કારણ કે આ એની ઇન્સ્ટાગ્રામ મારફતે પહેલો પ્રોગ્રામ હતો એનો બુક કરવા માટેનો. ઇન્સ્ટાગ્રામ મારફતે એને પ્રોગ્રામ આખો બુક કર્યો હતો, પહેલો પ્રોગ્રામ હતો અને પહેલાં જ પ્રોગ્રામમાં મને એટલી મજા આવી ગઈ ને એટલે thank you. કારણ કે બધા લોકો એક સરખા નથી હોતા. એમાં આજ કીચુ બાપુએ ખૂબ અથાગ મહેનત કરીને આખા ગ્રુપને રાજી કરી દીધા. એનું હોટેલનું મેનેજમેન્ટ, પછી બધું XYZ ત્યાં સુધી સ્ટેજ સુધી પહોંચાડવા માટેનું બધું મેનેજમેન્ટ કીચુ બાપુનું જોરદાર હતું. Kichu Bapu, thank you so much. બરાબર, મળીએ છીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બધા જય ગેલમાં, હર હર મહાદેવ, ટાટા.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।